મિત્રો, આજ ઉત્તરાયણ હતી, સવારથી જ એટલે કે પતંગ રસિયાઓ છે એ વહેલી સવારથી જ ધાબા ઉપર ચડી ગયા હતા. ધારદાર દોરી વડે પતંગોને ચગાવી, દેકારા કર્યા અને આખો દિવસ મોજ લૂંટી. તેની સાથે ઘણા બધા સેવાભાવી લોકો જે છે એ જે આ ધારદાર દોરીના ને એના કારણે જે પક્ષીઓ ઉડે ને પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય તો તેની સારવાર માટે થઈને પણ આખો દિવસ દોડ્યા. તેની સાથે ગૌશાળા માટે થઈ અને વિવિધ જે સંગઠનોને તેઓએ પણ દાન પણ આજે ઉઘરાયું. આજે લોકોએ ઉદાર હાથે દાન પણ આપ્યું. આપણી આ પતંગ ચગાવવાની મોજ જે છે એ પક્ષીઓને સજા રૂપે પણ મળી છે. મિત્રો, અત્યારે આપણે ઘુડખર અભયારણ્ય વન્ય રેન્જ હળવદ કચેરી ખાતે છીએ. મિત્રો, અહીં જે છે એ ચાર પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા હતા, અહીં સારવારને આપવામાં આવી છે. તેની સાથે છોટા કાશી હળવદ ગ્રુપ છે અજુભાઈ ઠાકોરનું ને એમનું, તો એમના ગ્રુપ દ્વારા પણ જે છે એ વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. જાહેરાતોને અગાઉ સોશિયલ મીડિયામાં કરવામાં આવી હતી, ક્યાંય પણ ઈજાગ્રસ્ત પક્ષી દેખાય તો અમારો સંપર્ક કરો. તેમની પાસે પણ છ પક્ષીઓ આવ્યા હતા. તેની સાથે એટલે છ કબૂતર હતા અને એક બગલો હતો, એટલે કુલ સાત જે છે એમના ત્યાં પણ પક્ષીઓ જે આવ્યા હતા એને સારવારને આપી છે. તેની સાથે અમને જાણકારી એ પણ મળી છે, બે પક્ષીઓ મોતને પણ ભેટ્યા છે, કારણ કે આ દોરી વાગવાના કારણે વધુ ઈજાગ્રસ્ત થયા હતા. એટલે આવી રીતના આજે ઉત્તરાયણ જે છે એ સંપન્ન થઈ છે. આમ મોટા ભાગે અત્યારે તો અંધારું થઈ ગયું, હવે ધાબામાં જે ચડી ગયા તે ધીમા ધીમા ઉતરતા છે અને ઘણા ઉતરી ગયા છે. આપણે અત્યારે અહીં હળવદની રેન્જ ફોરેસ્ટની ઓફિસ છે, આપણે ત્યાં આગળ છીએ. સાહેબ પાસે થોડી માહિતી લઈ. પહેલાં તમારી નામ નહીં કહેજો સાહેબ.
યોગેશભાઈ જે ભૂત, વનરક્ષક, વન્યપ્રાણી રેન્જ હળવદ. આપણે 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાન ચાલુ છે. એમાં હળવદ તાલુકામાં ક્યાંય પણ જો કોઈ પક્ષી દોરી દ્વારા કે અથવા વન્ય પ્રાણી કોઈ ઘાયલ જોવા મળે તો તાત્કાલિક વન્ય પ્રાણી રેન્જ હળવદનો સંપર્ક કરવા વિનંતી. અને આજ રોજ અમારે દોરાથી ઘાયલ થયેલ ચાર પક્ષી આવેલ, જેમાં ત્રણ પેન્ટાસ્ટોક હતા ને એક ફ્લેમિંગો હતો અને બે કબૂતર હતા. બધાની સારવાર કરી અત્યારે રેસ્ક્યુ સેન્ટર હેઠળ છે, હળવદ રેન્જ હેઠળ.
ઓકે, એટલે બાકી જે છે બે પક્ષીઓ મૃત્યુ થયું હોવાના પણ અમને મેસેજ નહીં મળ્યા છે, એટલે કદાચ મરી ગયા એટલે તમારા સુધી નહીં લાયા હોય એમ.
ના, અહીંયા આવે તો અમે સારવાર કરેલી છે. બે કબૂતર ને એક બગલા, જેને વધારે ઇન્જર્ડ થયેલા હતા, તો એ અત્યારે મૃત્યુ થઈ ગયેલ છે.
ઓકે, એટલે તેની સાથે મિત્રો આ સેવાભાવી સંસ્થાઓના આ બધા પણ ચલાવતા સાહેબ, સવારથી ચાલુ છે બધું અહીંયા આગળ આપણે, અને અહીં જે સારવાર આપવામાં આવે છે. પશુ ચિકિત્સક જે છે એમનો હમણાં સંપર્ક કર્યો તો એમને કીધું કે નહીં, અમારે ત્યાં કોઈ આવ્યું નથી. એટલે ટૂંકમાં લોકોની જાગૃતતા છે ને. ગયા વર્ષે અમે જ્યારે મળ્યા હતા ત્યારે આટલા બધા પક્ષીઓ ઈજાગ્રસ્તને નહોતા, આ વખતે થોડા વધારે છે. ગયા વખતે નહોતું આટલું, વધીને કંઈક બે કે ત્રણ પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા હોવાના આપણને સમાચારો મળ્યા હતા. બાકી ઘણા એવા પણ મિત્રો હોય છે ગ્રામ્ય વિસ્તારમાં, ત્યાં દોરીના ને એના કારણે વધુ ઈજાગ્રસ્ત થયા હોય તો મરી ગયા હોય, એટલે એ લોકોના ધ્યાને પણ ન આવે.
પણ આ એક વાત હકીકત છે, 6 ત્યાં હતા, 4 અહીં છે, 2 મરી ગયા છે. એટલે આવી રીતના 11-12 જે પક્ષીઓ જે છે એ દોરીના કારણે ઈજાગ્રસ્ત થયા, 2 મરી ગયા, આવી ઘટના બની છે. કેટલા વાગ્યાથી ચાલુ? હમણાં સાહેબે વાત કરી કે 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી સુધી આ પક્ષી બચાવો કરુણા અભિયાન ચાલુ છે. એટલે એવું છે નહીં કે આજ ખાલી માત્ર એક દિવસ પૂરતો જ આ કાર્યક્રમ હતો. આના પછી જો કોઈ લોકોને ધ્યાને આવે તો તમારો સંપર્ક કરે અહીંયા હળવદ ફોરેસ્ટની ઓફિસનો.
જી જી, હજી સર ભલે ઉત્તરાયણ વહી ગઈ હોય પણ હજી 20 તારીખ સુધી તો સતત અમારું અહીંયા સેવા કાર્ય ચાલુ જ રહેશે રેન્જ ફોરેસ્ટ ઓફિસ ઘુડખર અભયારણ્યનું.
એટલે અહીં ટૂંકમાં સારવાર માટે આપી જવા જો પક્ષી ઈજાગ્રસ્ત તમને ક્યાંય ધ્યાનમાં આવે તો.
હા, અમારી ઓફિસે અહીંયા પહોંચી જાય એટલે અમે એની સારવાર કરીને વધારે જરૂર પડે તો અમે પશુ ડૉક્ટરની સારવાર લઈશું.
ઓકે, તો મિત્રો ખાસ આ એક માહિતી તમને આપવા માટે થઈને જ અત્યારે આપણે મળ્યા હતા. અને તેની સાથે ગઈકાલે પતંગ જે છે એ સલવાઈ ગઈ હતી, ચરાડવા ગામની આ વાત કરી છે, ત્યારે પણ ત્યાં આગળ એક બાળકનું મોત થયું છે, કારણ કે પાછા પગે પતંગ લેવા જતા તારને અડી જતા એ બાળક આદિવાસીનો હતો બાળક અને એ મૃત્યુ પામ્યો છે. તેની સાથે આજની આ માહિતી હતી મિત્રો કે આ પક્ષીઓ પણ જે છે ઈજાગ્રસ્ત થયા છે ને એની પણ જે માહિતી તમારા સુધી પહોંચાડવી પણ જરૂરી છે કે આપણે જે મજા લઈ છીએ ને આ મજા પાછળ પક્ષીઓની શું હાલત થાય છે. તેની સાથે છોટા કાશી હળવદ સેવા ગ્રુપ દ્વારા મિત્રો એક અપીલ કરવામાં આવી છે કે પતંગો હવે ચગાઈ લીધી છે તો ક્યાંય દોરાની ગૂંચને તમને જો ક્યાંય જોવા પણ મળે, તમારા ધાબા માથે હોય અથવા તો તમારી બજારમાં હોય અથવા ક્યાંય તમને આ દોરાની ગૂંચને ક્યાંય જોવા મળે તો છોટા કાશી હળવદ સેવા ગ્રુપનો સંપર્ક કરવો અજુભાઈનો ને એનો. એ જે છે એમને એક આ વખતે નવતર પ્રયોગ કર્યો છે કે જે બાળકો ગૂંચને આપી જાય એને પ્રોત્સાહિત રૂપે એને ઇનામ જે છે ઇનામ આપવામાં આવશે. એટલે ખાસ હવે પતંગ ચગાવી લીધી છે તો પછી ધાબા માથે આવી દોરીઓના ને એના ગૂંચવાડા ન રહે એની પણ ધ્યાન રાખજો. તેની સાથે તારમાં ક્યાંય દોરીઓને વધારે સલવાણું હોય તો પીજીવીસીએલનો એનો ઓફ સંપર્ક કરજો. બીજી એક અંતમાં વાત કરી દઈ કે આજે હળવદમાં આખો દિવસ લાઇટ રહી નથી, એ બધી વાત હકીકત છે. ઘણા જે રસિયાઓ છે કે ડીજે લઈને ધાબા ઉપર ચડી ગયા હતા તેમના રંગમાં ભંગ પડી ગયો, એ વાત પણ એક હકીકત છે. લાઇટ આખો દિવસ રહી નથી કારણ કે આ દોરીને એકાબીજા તાર સાથે અથડાઈને વરી પાછું પીજીવીસીએલને સતત દોડતું રહેવું પડે, એટલે પીજીવીસીએલ વાળા પણ વ્યવસ્થિત ઉતરાણ કરી શકે એમનો કદાચ એવો હેતુ હશે. એટલે લાઇટ રહી નહોતી, હવે કદાચ આવી ગઈ છે એવું લાગે છે. આભાર મિત્રો જે અમારી સાથે જોડાય એનો. અને અંતમાં હજી એક વખત અમે મિત્રો અપીલ કરીએ છીએ, 10થી 20 જાન્યુઆરી સુધી પક્ષી બચાવો કરુણા અભિયાન જે છે એ ઘુડખર અભયારણ્યની કચેરી, વન્ય કચેરી જે છે આપણી હળવદની, તો ત્યાં આગળ તમે આવા પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા હોય તો અહીંયા મૂકી જાયજો અથવા તો તમારા ગામના જાગૃત લોકોને જાણ કરજો, જેથી હળવદના કોઈ જાગૃત લોકો છે સોશિયલ મીડિયાના મારફતથી જે પક્ષી બચાવો અભિયાન ચલાવે છે તો એનો સંપર્ક કરે, એની પક્ષી નાનું મોટું ઈજાગ્રસ્ત થયું હોય તો એની યોગ્ય સારવાર મળે તો એ જીવી શકે. આભાર મિત્રો.